મારીને જ્યારે ભગવાન લઈને ગયા અને અયોધ્યામાં રામ રાજ્યની સ્થાપના થઈ, 14 વર્ષનો વનવાસ ભોગવ્યો ભગવાન. ત્યારે અયોધ્યામાં રહેલા ભરતજી મહારાજ, શત્રુઘ્ન મહારાજ, માં જાનકી, આ બધાને થયું હવે આપણે પ્રભુ રામની સેવા કરવી છે. કારણ આ 14 વર્ષ તો ઓલા હનુમાને એકલે જ સેવા કરી. કાંઈક એવું એટલે હનુમાનને, કાંઈક એટલે હનુમાનને. અને તમે જેના સેવક બનો ને એના સેવકમાં હનુમાન જેવું રાખજો, કાંઈ પણ કામ ચિંતે નીકળી જ પડવાનું, કૂદી પડવાનું. ઘણા ઘણા હોય આ ઓલાને કયો ને એ મને નહીં, એ મારાથી નહીં થાય.
कोई अपना नहीं सुख दुख कोई।
સેવક બનવું તો હનુમાન જેવું. રામજી કોઈ પણ કામ ચીંધે નીકળી પડે, કોઈને ચીંધે નહીં પેલા હનુમાનજી આવી જાય, મને લાવો હું.
मैं मुस्काया तू मुस्काई, मैं रोया तू रोई, मेरे हंसने
તો બધા લોકોએ નક્કી કર્યું કે 14 વર્ષ સુધી આપણા હાથમાં કાંઈ સેવા આવી નથી, માત્ર ને માત્ર પેલા હનુમાને સેવા કરી છે, આપણે બધાને સેવા કરવી છે, શું કરવું?
तू बलिहारी है। ओ माँ,
બધા લોકોએ મિટિંગ કરી અને બધા નક્કી કર્યું કે આપણે કામ કરીએ, બધા લોકો આપણે એક એક સેવા સ્વીકારતા જઈએ. આખી યાદી બનાવી, સેવા લખે અમે નામ લખે, સેવા લખે અમે નામ લખે.
माँ जान होती,
આ સેવા હું કરીશ, આ સેવા ભરત કરશે, આ સેવા હનુમાનજી કરશે, આ સેવા લક્ષ્મણ કરશે, બધાનું નામ આવ્યું. બધી સેવા લખાઈ ગઈ, ક્યાંય હનુમાનનું નામ જ ન આવ્યું.
वो होते हैं किस्मत वाले जिनके माँ होती है।
એકે સેવા હનુમાનને નહીં. હનુમાનજી તો રોજ ભગવાનની સેવામાં હાજર રહેતા હતા.
कितनी सुंदर कितनी शीतल न्यारी न्यारी है।
એમાં બરાબર હનુમાનજી મહારાજ હાજર થયા સેવામાં, અને એમાં ભગવાને એક કામ ચીંધ્યું. હનુમાનજી કામ કરવા ઉભા થયા ત્યાં લક્ષ્મણજી કીધું ઉભા રહો, આ કામ હવે સેવા મારી છે, આ સેવા હું કરીશ. બીજું કામ ચીંધે તો માં જાનકી કહે છે એ સેવા હું કરીશ. ત્રીજું કામ આવે તો કે ભરતજી મહારાજ કહે છે આ સેવા હું કરીશ. ક્યાંય હનુમાનજીનું નામ જ નહીં.
ओ माँ, तू कितनी अच्छी, तू कितनी भोली है, प्यारी प्यारी है।
એમાં સવારથી લઈને સાંજ સુધી પ્રભુના દર્શન ન થાય હનુમાનજી મહારાજ. બોલું તો સેવાના નામે વારે વારે ભગવાન પાસે જવા મળતું હતું. તો હનુમાનજીને સેવાના નામે પણ ભગવાન સુધી જવા મળતું હતું, પ્રભુ સાથે બેસવા મળતું હતું, પ્રભુ હારે વાત કરવા મળતી હતી. હવે સેવા વહી ગઈ બધી, તો માણસ એટલા દુખી થયા. જેમ લક્ષ્મણજી મહારાજ ભગવાન રામના પગ દબાવતા દબાવતા જનકપુરના એ વાડીમાં લક્ષ્મણજી રોતા હતા. અને રામજીએ પૂછ્યું કે લક્ષ્મણ કેમ રોવો છો, શું થયું? તો કહે છે કે મને રડવું એટલા માટે આવે છે મોટા ભાઈ કે આવતીકાલ તમારા લગ્ન થશે, મારા ભાભી ઘરમાં આવશે, મારા ભાભી આવ્યા પછી જે પગની સેવા કરીને હું સુવા માટે જાઉં છું એ પગની સેવા મારા હાથમાંથી ઝૂંટવાઈ જશે ને, એટલે મને ગમતું નથી, એટલે મને રડવું આવે છે. આ સેવા છે કે મારા ભાઈના પગની સેવા મારા હાથમાંથી વહી જશે એટલે માણસ નાનો ભાઈ રડે છે. આ ત્રેતા યુગના ભાઈઓનો પ્રેમ હતો. અત્યારે સગો ભાઈ સગા ભાઈને એક જમીન માટે, એક ફૂટ જગ્યા માટે મારી નાખતા અચકાતો નથી, અને એક ભાઈ પોતાના ભાઈના પગ દબાવવાનું મળતું નથી એટલે રડે છે. ભાઈઓનો પ્રેમ આ રામચરિત માનસ બતાવે છે, આ કથાઓ આજ બતાવે છે.
કથાઓથી આપણને આ શીખવા મળે છે. કથા હોય તો આપણા દુર્ગુણો છૂટી જાય. તો સેવા માટે રડે છે કે મને મારા મોટા ભાઈની સેવા નહીં મળે. જી મહારાજ બાર ઉભા ઉભા રાત્રે રોજ રડે છે. રાત્રે રડવાનો અવાજ માં જાનકીજીને, કૌશલ્યાજીને, ભરત અને લક્ષ્મણને સંભળાય છે. કોણ રડે છે? બધા લોકો જ્યારે શોધવા માટે નીકળે છે, એમાં એક ખૂણામાં તૂટી વાળી અને હનુમાનજી રોતા હતા, રડતા હતા. બધા એની પાસે આવે છે. હનુમાનજીને જોયા એટલે હનુમાનજીને પૂછ્યું, તમે કેમ રડો છો? હનુમાનજીએ કહ્યું, સાચું કહું, હું અયોધ્યાના રાજ કરતા હું જંગલમાં વનમાં સુખી હતો. એટલે ત્યાં તને કઈ હરખું રહેવા નહોતું મળતું, તોય તું હેનો સુખી હતો? તો કહે છે, ન્યા સુખી એટલે હતો કે મને મારા પ્રભુ રામની સેવા કરવા મળતી હતી, અહીં મને મારા પ્રભુની સેવા નથી મળતી.